સુરત વકીલ મંડળની ચૂંટણીનો પ્રારંભ થયો હતો છેલ્લી ઘડીએ પેનલ બનાવવામાં અસમજત જોવા મળી હતી તો ડિસ્ટ્રિક્ટ જજની મનાઈ છતાં કોર્ટ કેમ્પસમાં બેનારથી વિવાદ ની શક્યતા જોવા મળી હતી ચાર હજાર નવસો ઇઠોતેર વકીલો છ હોદારો તેમજ અગિયાર કારોબારી સભ્યો નું ભાવિ નક્કી થશે

સેક્રેટરી માટે ચાર ઉમેદવારો જોઈન્ટ સેક્રેટરી માટે ત્રણ ઉમેદવારો ખજાંજી માટે બે ઉમેદવાર અને હાલમાં આ વર્ષે એલઆર માટે નવી પોસ્ટ મૂકવામાં આવેલી છે એમાં બે ઉમેદવારો ઉભા રહ્યા છે અને જ્યારે કાઉન્સિલ છે એમાં ટોટલ અગિયાર ઉમેદવારો હોય છે એમાં બાવીસ ઉમેદવારો ઉભા માટે કેટલો વકીલો માટે એટલે વકીલોને લગતી કોઈ સમસ્યા હોય જુનિયરો હોય સિનિયરો હોય કોર્ટ બિલ્ડિંગને લગતી કોઈ સમસ્યા હોય કોઈ જુનિયરોનું શોષણ થતું હોય કોઈ બીમારીથી પીડાતું હોય એટલે એને જે આ બાર છે જે બેચ છે એ એને સપોર્ટ કરે કે એને મદદ કરે બસ એટલો ફાયદો હોય છે કેટલા વકીલો આજે વોટ લગભગ અહીંયા આમ તો આઠ હજાર વકીલો છે પણ એમાંથી જે ઇલેક્શન જે વોટ આપી શકે ટોટલ ચાર હજાર વકીલો એપ્રોક્સ આજે વોટિંગ થશે